સિહોર શ્રીમતી જે જે મહેતા ગર્લ્સ હાઇસ્કૂલ ખાતે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી.
આપણી શાળામાં માનનીય મહેમાનશ્રીઓ
सदा चाहे जान मेरी ये रहे न रहे।
સ્વાગત કરીએ છીએ. આપણા માનવંતા મહેમાનો પધારી રહ્યા છે.
હોશિયાર લાગે.
હોશિયાર તમારો
આપણો ભાગો.
હા, આવ્યો આવ્યો આવ્યો.
આપણા સૌનું ગૌરવ એવી the સિહોર એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રીમતી જે જે મહેતા વિવિધલક્ષી ગર્લ્સ હાઈસ્કૂલના પટાંગણમાં ભારતના અઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં ભાગ લઈ રહેલ આપ સૌનું ફરીવાર અભિવાદન. આપણા રાષ્ટ્રનું ગૌરવ.
આજના અઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસના અધ્યક્ષસ્થાન માટે હું એજ્યુકેશન સોસાયટીના ઉપપ્રમુખ શ્રી સૂર્યકાંત મણિયારભાઈ સાહેબની દરખાસ્ત મૂકું છું.
આજના કાર્યક્રમમાં રજૂ થયેલ દરખાસ્તને હું ટેકો જાહેર કરું છું.
એક સાથ ખડે હો, સાવધાન. એક वंदे मातरम गान शुरू करेंगे। शुरू कर।
शुभ्रज्योत्स्ना पुलकितयामिनी पुल्लकुसुमित सुमे मातरम्।
आम दो। वंदे।
આપણું દાયિત્વ બને કે આપણું
ઉપસ્થિત આ કાર્યક્રમ અને સમારંભના અધ્યક્ષ the Sihor education સોસાયટીના ઉપપ્રમુખ શ્રી સૂર્યકાંતભાઈ મણિયાર સાહેબ, આદરણીય the Sihor education સોસાયટીના મંત્રી શ્રી અશ્વિનભાઈ ગોરડિયા સાહેબ, ધનસુખભાઈ માળી સાહેબ તેમજ રાજુભાઈ ગોટી, આદરણીય જયદીપસિંહ ગોહિલ, હાર્દિકભાઈ મોની, આદરણીય જસુભાઈ મોની, આપણા મહિલા પ્રતિનિધિ એવા ઈલાબેન જાની, યુવા યુગ પરિવર્તનમાંથી મલયભાઈ, રવિભાઈ અને હર્ષભાઈ તેમજ ખાસ મારા પરમ મિત્ર અને આભી ભગીની સંસ્થાના की धरती है, ये अर्पण की भूमि है, ये तर्पण की भूमि है। इसकी नदी नदी हमारे लिए गंगा है, उसका कंकर हमारे लिए एक एक शंकर है। हम जिएंगे तो भी इस भारत के लिए, हम जिएंगे तो इस भारत के लिए, और मरने के बाद हमें गंगा जल में बहती हुई हमारी अस्थियों को कोई कान लगाकर सुनेगा तो एक ही आवाज आएगा कि भारत माता की जय, ભારત માતા કી જય। એવો જ્યાં ભવ્ય દેશ હોય, જ્યાં ગંગા જેવી નદીઓ વહેતી હોય, હિમાલય જેવો મહાન પર્વત વિસ્તરતો હોય, એક એક એનું સ્થાપત્ય અને શિલ્પ એ ભારતના ભવ્ય અને ભૂતકાળ વારસાને જ્યારે યાદ અપાવતો હોય, ત્યારે એ આજથી એ બસો પાંચસો વર્ષ પહેલા દુનિયાની મીત ભારત ઉપર મંડાણી અને ભારતને જ્યારે ગુલામ બનાવીને એક ખોખલો બનાવી દીધો. એ ભારતની મુક્તિ માટે ભારતના યુવાનોએ જ્યારે લોહી રેડ્યું છે. નિવૃત્ત થઈ અને સતત અમારી ચિંતા કરનાર સુપરવાઇઝર નિર્મલાબેન ગાયજન, અમારા સાયન્સ શિક્ષક નેતાબેન ગોહિલ અને અમારા સેવકભાઈ મનસુખભાઈ મકવાણા, તેમજ સ્કૂલોને ટક્કર મારે એક રૂપિયોની ફી લીધા વગર એ ખૂબ સારું શિક્ષણ આપી રહી છે. સિહોર કેન્દ્રના રિઝલ્ટ જુઓ, સિહોર કેન્દ્રની સિદ્ધિ જુઓ તો અમારી જે જે મહેતા અને એલડી મુની અગ્રેસર રહી છે. રાજ્ય કક્ષા હોય કે એ રાષ્ટ્ર કક્ષાએ હોય, જિલ્લા કક્ષાએ હોય કે પરિણામની અંદર હોય, એ અવ્વલ સ્કૂલો અમારી આજે પણ એ અદ્ભુત રહી છે. ત્રણ ત્રણ હજાર વિદ્યાર્થીઓની પાસે કોઈ પણ લાલચ વગર એ અમારું એજ્યુકેશન આ પરિસ્થિતિમાં પણ એ અમારી the સિહોર એજ્યુકેશન સોસાયટી અપાવી રહી છે. આજે યાદ કરવા ઘટે કે પહેલો એવો અમારો અમુક કાર્યક્રમ છે કે અમારા આદરણીય પ્રમુખ શ્રી નવીનચંદ્ર જે મહેતા સાહેબ એ ઉપસ્થિત દુઃખદ અવસાનને કારણે નથી રહી શક્યા, એનો પણ અમને રંજ છે. પણ કાકાની ખોટ અમને ક્યારેય એનો મહેતા પરિવાર અને the સિહોર એજ્યુકેશન સોસાયટી પડવા નથી દેતા, એની એક ખુશી પણ છે.
ખૂબ ખૂબ મહેતા સાહેબનું આભાર. નું ત્યાર માટે વિજયભાઈ વિનંતી કરીશ. અને અને દાદા હવે ઝડપથી હવે યુવાનો ભારત વિશે શું વિચાર, મોટી તાકાત એનો યુવા વર્ગ છે. નકુમ પ્રાર્થનાબેન આવી રહી છે.
અંધકાર હટાવી ઉષા સુનેરી ઉગી, સૈકાઓથી જાગતા એ પળ આવી ઉગી. એ પળને ભાઈ અમર કરી દ્યો, નિત્ય અખંડ કરી દ્યો, ત્રણને કાળને ઘૂંટી મિલાવી એ પળ માહી ભરી ગયો. આજ બાપુની પુણ્યભૂમિ પર ઉગ્યો છે સુવર્ણ પ્રભાત. અહીં ઉપસ્થિત આદરણીય મહેમાનથી પ્રશંસા કરી છે તેવા ભારત દેશને મારા પ્રણામ. ભારત દેશ એ તો ભારત દેશ છે. હું એ ભારતની દીકરી છું જેના હોઠ ઉપર ગંગા અને હાથમાં તિરંગો છે. હું એ ભારતની દીકરી છું જે ક્યારેક સત્યમ શિવમ સુંદરમ તો ક્યારેક વંદે માતરમ બોલે છે. હું એ ભારતની દીકરી છું જેને પોતે વિષ પીને દુનિયાને અમૃત આપ્યું હતું. હું એ રામના ભારતની દીકરી છું જેને પિતાના એક વચનથી સિંહાસન છોડી વનવાસ કર્યો હતો. તેથી તો મારે કહેવું છે કે અમે તો ભારતના સંતાન, અમારી નસ નસમાં એ તાન. અમે તો ભારતના સંતાન, અમારી નસ નસમાં એ તાન.
ऐ वतन वतन मेरे आबाद रहे तू, ऐ वतन वतन मेरे आबाद रहे तू, मैं जहाँ रहूँ जहाँ में याद रहे तू, मैं जहाँ रहूँ जहाँ में याद रहे तू।
भी थोड़ी अदा थोड़ा अंदाज है, ऐसे हैं चाहे वैसे हैं, भले जो भी है जैसे हैं, खुद पे हम नाज़ हैं।
तू ही मेरी मंजिल है, पहचान तुझी से।
મારા કાઠિયાવાડમાં કોક દી તું ભૂલો પડી જાને ભગવાન. એ અમને કાનુડો માગ્યો જેને રે જશોદા મૈયા મોહન માગ્યો જેને હો, મોહન માગ્યો જેને ઓ.
અઠ્યોતેરમાં વાર્ષિક અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી નિમિત્તે જે આપણે રાષ્ટ્રધ્વજ ફરકાયો એ આપણા આન બાન અને શાન રૂપી છે. એ ફક્ત કપડાનો ટુકડો નથી, પણ એને આદર ભાવ આપતો, એને સલામી આપતો આખું એ રાષ્ટ્ર આજે ઉમંગભેર ઉજવણી કરી રહ્યો છે દેશભરમાં. ત્યારે એ રાષ્ટ્રધ્વજ અને આપણા આ રાષ્ટ્ર.
ગૌરવ લહેરાવો, હર ઘર તિરંગો લહેરાવો લહેરાવો. દેશથી મોટું શું છે, શું છે આઝાદી સમૂહ? ગાંધીજી સરદારને કોટી કોટી હું નમું.
એ જોડે એક દિન શશી અતિ ઉદય અને હોય મનુજ અધિક ઉલ્લાસ. હે એ જોને જમુના તટ બ્રજરાજ સંગ, એ જણે રચો મનોહર રાસ. તારુણ કાળો મયુર ગાળો લલિતા તારો તારો તામે સમારો.
पानी ये पतलून हिंदुस्तानी, सर पे लाल टोपी रूसी, फिर भी दिल है हिंदुस्तानी। मेरा जूता है जापानी, ये पतलून हिंदुस्तानी, सर पे लाल टोपी रूसी, फिर भी दिल है हिंदुस्तानी।
हर करम अपना करेंगे ऐ वतन तेरे लिए।
એમના સિહોર
ધનસુખભાઈ, ધનવંતભાઈ અને અન્ય તમામ સાથીઓ, બંને શાળાના આચાર્યશ્રીઓ, આમંત્રિત મહેમાનો, વાલા વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો, આ પ્રસંગે આપણા પૂર્વ પ્રમુખ શ્રી નવીનચંદ્રભાઈની ગેરહાજરી ચાલે તે સ્વાભાવિક છે. આ પ્રસંગે સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો થઈ રહ્યા છે ત્યારે તે વચ્ચે હું વધારે સમય નહીં લઉં. જે શહીદોએ શહીદી આપી, ભગતસિંહ, ખુદીરામ બોઝ, સુભાષચંદ્ર, અને જેણે આઝાદીની લડત ચલાવી તે મહાત્મા ગાંધી અને અન્ય વીરોએ, તેને આ તકે ખૂબ ખૂબ વંદન, તેને યાદ કરવા પડી. તેમની જે મહેનત, તેમની આઝાદી માટેની ચળવળના ફળ આપણે ભોગવી રહ્યા છીએ. આજે આપણે અને આપણી આવતી પેઢી ચોક્કસ રીતે એમ કહી શકશું કે અમે એ દેશના નાગરિક છીએ.
કરવાની છે. આપણે જે વિષયો પર આજે ચર્ચા કરવાની. તે છે તો ભારતના સુપર હીરો કે જે જીવે છે પણ દેશ માટે એને બલિદાન આપે છે દેશ માટે. સાહેબ, તમે સમજી જ ગયા હશો કે હું કોની વાત કરી રહ્યો છું. હું વાત કરી રહ્યો છું આપણા દેશના એવા વીર સૈનિક વિશે કે જે જીવે છે પણ દેશ માટે ને બલિદાન આપે છે દેશ માટે. આઝાદ અને સુભાષચંદ્ર બોઝ જેવી છે કે જેને સૂત્ર આપ્યું હતું કે તુમ મુઝે ખૂન દોગે મેં તુમ્હે આઝાદી દૂંગા. સાહેબ, આવી હોવી જોવે દેશભક્તિનાનું નામ કહેવાય દેશભક્તિ. ચાલો, આપણે તો આજે વાતો કરી રહ્યા છીએ દેશભક્તિ વિશે, ત્યારે એક કિસ્સો જરૂર જણાવવા માંગીશ કે ભારતના હોકીના જાદુગર તરીકે ઓળખાતા મેજર ધ્યાનચંદ્રને જર્મનીના હિટલરે બોલાવીને કહ્યું હતું, શું આપ્યું તને તારા દેશે?
આદરણીય શ્રી ધનવંતભાઈ શાહ સાહેબ.
ની કિંમત ક્યારેય ચૂકવી ન શકાય. એ તક આપણને મળી નથી ત્યારે આપણે આ દેશ માટે જીવી લઈએ તેવી હું આપ સૌને વિનંતી કરું છું અને દેશને એક નવી ઊંચાઈઓએ લઈ જાય. અને જીવતું જાગતું ઉદાહરણ આપણી સામે જ છે. કુંદનબેન આપના જ ગામના વતની. કુંદનબેન, હું એટલે ઉદાહરણ આપું છું કારણ કે દીકરી છે અને આ ગામના દીકરીએ ખૂબ ઉત્કૃષ્ટ કાર્ય ઝીકુલ બ્રાન્ડને આજે વર્લ્ડ લેવલ સુધી પહોંચાડી છે. એટલા માટે મને યાદ આવે છે કે દેશ માટે ફક્ત મરવું અથવા બલિદાન આપવું એ રહ્યા છે, જેમાં આ આઝાદી માટે લડત આપનાર અનેક લોકોને બલિદાન આજે આપણે યાદ કરીએ અને તે સૌ આત્માને વંદન કરીએ જેમણે પોતાના પ્રાણ ન્યોછાવર કરી આપણને ભારતની માતાની આઝાદી અપાવી છે. સિહોર એજ્યુકેશન સોસાયટી સંચાલિત જે જે મહેતા સ્કૂલની સ્થાપના ઓગણીસો અડસઠમાં શ્રી જયંતિલાલ કેશવજી મહેતાએ કરેલી.
અને આપણે આ આઝાદીને પામ્યા છીએ ત્યારે, અને આજ પણ જોઈએ છીએ.
અત્યારની વાત કરીએ તો પણ હજી બલિદાન આપવાનું બંધ થયું નથી. ગઈકાલ રાતના સમાચાર પ્રમાણે જમ્મુ કાશ્મીરની અંદર જે લોકશાહી પ્રક્રિયાને ખોરવવાનું કામ કરે છે એવા પાડોશી દેશ અને એના હેતુઓને નિર્મૂળ કરવામાં એક કેપ્ટન શહીદ થઈ ગયા. એટલે હજી બલિદાનનો સિલસિલો ચાલુ છે, અત્યારે પણ ચાલુ છે. તો આજે આ પ્રસંગે એ બધાને યાદ કરી, નતમસ્તક વંદન કરી અને એના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી. પંદરમી ઓગસ્ટ અને છવ્વીસ જાન્યુઆરી આ આપણા બંને દિવસો એ બંને શાળા માટે યાદગાર બનતા જાય છે. રોજે રોજ રામચરિત માનસની ચોપાઈ છે કે ભગવાનને પ્રાર્થના કરીએ, સીતારામ ચરણ રતિ મોરે, અનુદિન બઢત અનુગ્રહ તોરે. એમ આ બંને શાળાની વાત કરું તો દિવસે દિવસે જે વિકાસ પામે છે, જે સિદ્ધિ હાંસલ કરે છે, એનું ગૌરવ છે અમને કે આજે આ ત્રણ હજાર દીકરા દીકરીઓનું શિક્ષણનું સંચાલન કરવાનું અમને સદભાગ્ય સાંપડ્યું છે. સામાન્ય રીતે સરકારી કે ગ્રાન્ટ એડની શાળાઓની જે એક છાપ હોય છે, એમાંથી હું તો કહીશ કે તાલુકા કક્ષાએ નહીં, જિલ્લા કક્ષાએ નહીં, રાજ્ય કક્ષા સુધીની માહિતી છે તો કહીશ કે ગ્રાન્ટ ઇન એડની શાળાઓ ઘણી બધી છે. એમાં આપણું સદભાગ્ય છે કે આપણને આટલું બધું આ ત્રણ હજારની સંખ્યાને શિક્ષણ આપવાનું એક સેવા કાર્ય મળ્યું છે. અને એ તમે બધાએ ઝીલી લીધું જે છે કે આ સંસ્થાને અને શાળાને જે સિદ્ધિ અપાવો છો, સિહોર એટલે ખૂણામાં પડેલું ગામ, અને અહીંયાથી આટલી બધી જે સિદ્ધિઓ પ્રાપ્ત થાય એ આપણા બધા માટે ગૌરવની વાત છે. મારી હંમેશા એક અપેક્ષા રહી હતી, એમાં ઊણો ઉતરતો હતો.
જ્યારે ફ્રી પીરિયડ હોય રજામાં
હજી આમાં એક બાકી રહી ગયું છે. આમ તો તમારા મગજમાં ન આવે. સોળ લાખ રૂપિયાના ભાણેજ છે, એને આપેલા છે. સાત લાખ એને વેવાઈએ આપેલા છે, અઢી લાખ એક દાતાએ આપેલા છે. એમાં તમે વેદાંત યાદ રાખજો આંકડા બધા. સાડી ઓગણપચાસ
જેણે બનાવીને.
એટલે બનાવ્યું છે.
એમ મને તારું.
હલાવી દે એવી ઘટના છે.
નમસ્કાર. આજરોજ અઠ્યોતેરમો સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી સિહોર શહેર અને અમારી the સિહોર એજ્યુકેશન સોસાયટી સંચાલિત જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલ અને એલડી મુની હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે શ્રીમતી જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલના પટાંગણમાં ભવ્ય કાર્યક્રમ ઉજવાયો, જેની અંદર ધી સિહોર એજ્યુકેશન સોસાયટીના ઉપપ્રમુખ આદરણીય સૂર્યકાંતભાઈ મણિયાર સાહેબના અધ્યક્ષસ્થાને તેમજ આજના અતિથિ વિશેષ તરીકે હિમાચલભાઈ મહેતા દાતા પરિવારનાથી ઉપસ્થિત રહ્યા, તેમજ અમારી સંસ્થાના માનદ મંત્રી શ્રી અશ્વિનભાઈ ગોરડિયા સાહેબ, શ્રી ધનવંતભાઈ શાહ સાહેબ, તેમજ ખજાનચી રામભાઈ તેમજ સુરેશભાઈ મુની અને અમારા ગવર્નિંગ કાઉન્સિલના હોદ્દેદારો સૂર્યકાંતભાઈ મણિયાર, ભરતભાઈ મલુકા સાહેબ, ધનસુખભાઈ માળી તેમજ નીતિનભાઈ સોની, ઈલાબેન જાની, આ તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જયદીપસિંહ ગોહિલ તેમજ
આદરણીય યુવા યુગ પરિવર્તનમાંથી મલયભાઈ, રવિભાઈ તેમજ યુવા ઉદ્યોગપતિ કુંદનબેન યાદવ પણ ઉપસ્થિત હતા. તેમજ સાથે એ રાજુભાઈ ગોટી વિપુલમાંથી ઉપસ્થિત હતા. આ પ્રસંગને દીપાવવા માટે સિહોર નગરજનો, બંને સ્કૂલના ત્રણ હજાર જેટલા બાળકોની વચ્ચે આજનો ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ દેશભક્તિના રંગમાં રંગાઈને ખૂબ સારો કાર્યક્રમ રહ્યો. જુદી જુદી કૃતિઓ વિદ્યાર્થીઓએ રજૂ કરી. તેમજ એ બેસ્ટ સ્ટુડન્ટ જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલના વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના બેસ્ટ સ્ટુડન્ટને એવોર્ડ પણ અર્પણ થયા. વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓએ જે રાજ્ય કક્ષાએ અને જિલ્લા કક્ષાએ પ્રથમ આવ્યા એમને પણ સન્માનિત કરવામાં આવ્યા અને જુદા જુદા દાતાશ્રીઓ દ્વારા આજનો કાર્યક્રમ એટલો એ રાષ્ટ્રીયતા અને એક ભવ્ય દેશદાજથી ભરેલા યુવાનોના બલિદાનની એ કહેવાય કે ધ્વજને સલામી માટે થઈને નગરજનો એકત્રિત થઈ અને ભવ્ય ઉજવણી કરી એ બદલ સૌનો હું અહીંયા આભાર વ્યક્ત કરું છું. સાથે શંખનાદ ન્યૂઝ ચેનલ, પત્રકાર મિત્રો અને હરીશભાઈ પવારનો પણ હું ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી.